આપણી શક્તિઓ છે અપાર છે, પરંતુ પ્રાકૃતિક જગતમાં આપને જે કંઈ પણ વસ્તુ જોવા મળે છે એ બધી જ વસ્તુ સીમિત છે, એ બધી જ વસ્તુની સીમા છે. જેવી રીતે આપણે કોઈ પણ એક કાર્ય કરતા હોઈએ, હવે એ જ કાર્યમાં આપણે આગળ વધવા માગીએ છીએ, પરંતુ આપને ખબર નથી પડતી કે હવે શું થશે ને શું નહીં થાય. ત્યારે સ્મૃતિની પહેલે પાર વિચારવું છે અતિ આવશ્યક છે. સ્મૃતિ માને કે એક ચેઇન છે, એક સાંકળ છે, આપણા અનુભવોથી બને છે. કોઈ વ્યક્તિ છે કે જે એક વખત નાનપણમાં પાણીમાં પડ્યો હતો અને જેને લીધે એને શ્વાસ લેવામાં ઘણી બધી તકલીફ થઈ હતી, તો એ પોતાની ધારણા બનાવી લે છે કે પાણી એવું હોય છે, મને પાણીમાં જવું નથી. કોઈ વ્યક્તિને છે તમે જોતા હશો કે એ સ્વિચ બોર્ડથી પણ ઘણી વખત બીતો હોય. એનું કારણ જૂના એવા ઘણા બધા અનુભવ હોય કે જેને લીધે મે બી બની શકે કે એકાદી વાર એને શોર્ટ લાગ્યું હોય, પરંતુ આ વાસ્તવિકતા છે નહીં. કદાચ એકાદી વખત મે બી બની શકે એને શોર્ટ લાગ્યો હોય, એકાદી વખત મે બી બની શકે કે પાણીમાં ડૂબ્યો હોય, પરંતુ શું પાણી ખરાબ છે? શું નાવું ખરાબ છે? તમે જોતા હશો ઘણા બધા એવા લોકો છે કે જે સ્વિમિંગ પુલમાં છે નાતા બહુ બધા બીવે છે. એનું કારણ શું? કેમ કે એને એવો એક અનુભવ થઈ ગયો છે કે પાણી છે મને મારી નાખશે, પરંતુ આ વાસ્તવિકતા નથી. આ એક એનો અનુભવ છે, આ વાસ્તવિકતા નથી. એવી જ રીતે જ્યારે આપણે કોઈ પણ નિર્ણય લઈએ છીએ, આપણા ભૂતકાળમાં જેટલી પણ ઘટના ઘટી ગઈ છે, આ બધી જ ઘટનાઓને લઈ, આ બધી જ ઘટનાઓની સાથે છે આપણે નિર્ણય લઈએ છીએ, પરંતુ આ સાચા નથી, આ ટ્રુથ નથી. આને બ્રેક કરી શકાય છે, આને તોડી શકાય છે. જેવી રીતે ધારણા છે એ સત્ય હોતી નથી. ધારણા માને કોઈ પુરાવા વિનાની એક માન્યતા અથવા એક અનુમાન. ધારણા એ છે કે બધા હંસ છે એ સફેદ રંગના હોય છે, બધા હંસ છે એ સફેદ રંગના હોય છે, પરંતુ ક્યાં સુધી કે જ્યાં સુધી એ કાળા રંગનું હંસ છે આપને જોવા નથી મળ્યું ત્યાં સુધી. That's why ધારણા છે એ ક્યારે પણ સત્ય હોતી નથી. આપણે કોઈ પણ નિર્ણય લઈએ છીએ તો એક ધારણા બનાવીને લઈએ છીએ કે મારાથી આ વસ્તુ થાય, મારાથી આ વસ્તુ ન થાય, પરંતુ ધારણા ક્યારેય સત્ય હોતી નથી. એક્ઝામ્પલના રૂપે તમને બધા જ લોકોને વાત કરું તો આજથી 50 વર્ષ પહેલાં કોઈ વ્યક્તિત્વ એવું વિચાર્યું હોત કે કદાચ મારે એક એવી કાર બનાવવી છે કે જે કાર બધા જ લોકો છે અફોર્ડ કરી શકે, બધા જ લોકો છે બહુ બહેતરીન રીતે છે એ ચલાવી શકે. 50 વર્ષ પહેલાં કોઈ એમ વિચાર્યું હોત કે મારે અહીંયાથી જુનાગઢથી રાજકોટ જવું છે અને એ પણ 1.5 કલાકની અંદર પહોંચી જવું છે, તો આ એક મજાકની વાત લાગે, પરંતુ અત્યારે હકીકત બન્યું છે. આને સ્મૃતિની પહેલે પાર વિચારવાનું પણ તમે કહી શકો અને આને ધારણાને સત્ય ન માનવાની એક ઘટના પણ કહી શકો.
તમે જે કંઈ પણ નિર્ણય લો છો એ તમારી ધારણા મુજબ નિર્ણય લો છો. ધારણા ક્યારેય પણ સત્ય હોતી નથી. આ વાતને હંમેશાને માટે યાદ રાખવી. તમે કોઈ પણ કાર્ય કરવા બેસો છો, તમારી એક ધારણા છે કે હું અડધી કલાક કામ કરું છું, પછી મને કામમાં છે બહુ બધો કંટાળો આવવા માંડે છે. આ એક તમે ધારણા બનાવી લીધી છે, પણ ક્યારેક તો છે તમારી લિમિટને તમે પુશ કરીને જુઓ. મે બી બની શકે કે તમે 40 મિનિટ સુધી કાર્ય કરી શકો નોનસ્ટોપ. એનાથી પણ વધારે બની શકે કે તમે 45 મિનિટ સુધી કાર્ય કરી શકો નોનસ્ટોપ. એનાથી પણ વધારે બની શકે કે તમે 1 કલાક સુધી છે નોનસ્ટોપ 100% ફોકસની સાથે છે એ કાર્ય કરી શકો. અત્યારે એવું બને છે કે આપણે એકી સાથે ઘણા બધા કાર્યો કરીએ છીએ, એકી સાથે ઘણા બધા કાર્યો કરીએ છીએ, છેલ્લે આપને એ પરિણામ મળે છે કે એક પણ કાર્ય છે આપણે બહુ બહેતરીન રીતે છે નથી કરી શકતા. આને આપણે બદલવું જોશે, કેમ કે સમય છે ને આપણી પાસે લિમિટેડ છે અને આ લિમિટેડ સમયમાં છે ને મેક્સિમમ કરવાનું છે. સમય લિમિટેડ હોય અને જ્યારે મેક્સિમમ આઉટપુટ આપણે દેવાનું હોય ત્યારે એક કાર્ય ઉપર આપણે જો 100% દઈને કરશું ને તો સમયની ફ્રીક્વન્સી છે ને ઓછી થતી જશે. જે કામ 4 કલાકમાં થવું જોઈતું એ જ કામ છે તમે 1.5 કલાકમાં છે પૂરું કરી નાખો છો. આ તમારા સમયનો બચાવ થયો. જ્યારે પ્રશ્ન પૂછાતા હોય કે ભાઈ દુનિયામાં અને આ ઇતિહાસમાં બધા જ લોકો પાસે છે 24 કલાક છે, તો આ જ 24 કલાકમાં ઘણા બધા લોકો સફળ છે તો ઘણા બધા લોકો અસફળ છે. આનું મુખ્ય કારણ ટાઈમ એફિશિયન્સી, મુખ્ય કારણ એ છે. એ લોકો જાણે છે કે એક સમય પર એક જ કાર્ય કરવું છે, અતિ આવશ્યક છે, તો જ છે એનું બહેતરીન પરિણામ છે આવી શકે છે. બાકી બધી જ વસ્તુ છે ગડબડ થઈ શકે છે. સો નિર્ણય લો પોતાની જાત સાથે કે વિચારવાનું થાય છે તો સ્મૃતિની પહેલે પાર વિચારવાનું થાય છે. દરરોજ પોતાની લિમિટ્સને છે બ્રેક કરવાની થાય છે. કદાચ તમારા એવા લક્ષ્ય હોઈ શકે કે અત્યારે દુનિયાને અસંભવ લાગતા હોય, પરંતુ એ સંભવ થઈ શકે છે તમારી અપાર મહેનત અને દ્રઢ વિશ્વાસથી. મળતા રહીશું આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. અને ખાસ કરીને મારો આજનો આ વિડીયો યુવાનો સુધી જરૂર પહોંચાડજો. તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મેક્સિમમ લોકો સુધી મારો આ સંદેશ પહોંચાડવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.